માંગરોળમાં ડ્રગ્સની હેરાફેરી ઝડપાઈ છે. ગાયચોક ખાતે એસઓજી દ્વારા બાતમીના આધારે તપાસ વોચ ગોઠવી આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. બે શખ્સોની અટકાયત કરી બાવન પોઈન્ટ સત્યાવીસ ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. સમગ્ર મામલે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે એસઓજીના એએસઆઈ શ્રી મહેન્દ્રભાઈ તેમજ હેડ કોન્સ્ટેબલ શ્રી અનિરુદ્ધસિંહ બંનેને એક ખાનગી રાહે બાતમી મળવા પામેલ હતી કે માંગરોળના ગાયચોગાન ચોક ખાતે માંગરોળના આશીષ જાદવ છે આ નામનો વ્યક્તિ તે ઇરફાન ગોપી ઇસ્માઇલ કાલવાત આ નામના વ્યક્તિને પ્રતિબંધિત નાર્કોટિક્સ ડ્રગ્સ વેચાણ માટે આ જે ગાયચોગાન ચોક છે ત્યાં આવનાર હોય, જેથી આ સદરુ જગ્યાએ માનનીય એસપી સાહેબની સૂચના મુજબ એસઓજી પીએસઆઈ શ્રી સોલંકી અને તેમની ટીમ મારફત એક વોચ ગોઠવવામાં આવેલ હતી. આ વોચ દરમિયાન આ બંને શખ્સો પ્રતિબંધિત નાર્કોટિક ડ્રગ્સની હેરફેર કરતા માલુમ પડેલ તેઓને સ્થળ ઉપર જ ઝડપી લીધેલ હતા. તેમજ આ બંને શખ્સોની ઝડપી લેતા આ બંને શખ્સો પાસેથી એમડી ડ્રગ્સ બાવન પોઈન્ટ સત્યાવીસ ગ્રામ, રોકડા એકવીસ હજાર એકસો દસ રૂપિયા, બે મોપેડ તેમજ ત્રણ મોબાઈલ જપ્ત કરવામાં આવેલ હતા.